પોક્સોના ગુનામાં ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી કાવી પોલીસ. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં બનતા મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના આધારે ડીવાયએસપી પીએલ ચૌધરી, સીપીઆઈ કે એમ વાઘેલા તથા કાવી પીએસઆઈ વી એ આહિરનાઓએ કાવી પોલીસ સ્ટેશનના કર્મચારીઓને પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીની માહિતી એકત્ર કરી આરોપી શોધી કાઢવા જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે આધારે કાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહને બાતમીદારથી બાતમી મળેલ, જે આધારે કાવી પોલીસ સ્ટેશનના પોક્સોના આરોપી મહેન્દ્રભાઈ ઉર્ફે ઢેખો અશોકભાઈ રાઠોડ, રહે કનગામ નાઓ છેલ્લા ત્રણ વર્ષથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા હોય, જેને ભોગ બનનાર સગીરા સાથે કનગામ ખાતેથી પકડી લઈ હસ્તગત કરેલ છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની જાણ પોલીસ દ્વારા બપોરે એક પછી કરવામાં આવી હતી.